ખાસ કરીને રાત્રીના સમયે ચોરીની ઘટના બનતી હોય છે નમસ્કાર હું ડોક્ટર ધારિત્રી પરમાર સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ તરફથી આપતી વાત કરી રહી છું મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે મેં એના માટે કમિટીની ઉડાવી લઈ છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું સિક્યોરિટી કેમેરામાં એને કંઈ જાણ થઈ નથી સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમ્પસર બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતાં લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી હોઈ શકે જે અંગે તપાસ ચાલુ છે એની એક્ઝેક્ટ વિગત હજુ મારી તપાસ ચાલુ રહી છે એટલે હું કહી નહીં શકું પરંતુ નળ અને મતલબ ટોયલેટ બાથરૂમ અને એ એરિયામાંથી નળની ચોરી થયેલ છે એવું મારી જાણમાં છે મેડમ ત્રણ દિવસ પાણી બંધ હતી એમાં ચોરી થઈ શકે એવું કઈ સંભાવના પાણી બંધ હતું એટલે શુક્રવાર શનિવાર રવિવાર ત્રણ દિવસ પાણી બંધ હતી કિલ્ડી બેંગની એમાં ચોરી થાય સંભાવના નળની ચોરી અને પાણીની સંભાવના જોડે કંઈ ખાસ ના હોય કામ ચાલે છે એટલે નળ પાણીનો સપ્લાય ઓન એન્ડ ઓફ બંધ ચાલવા ચાલુ કરવામાં આવે છે પરંતુ લોજિકલી મને નથી લાગતું કે નળની ચોરી અને પાણીનું બંધ થવાનું કોઈ કનેક્શન હોય સિવાય કે એ જ માણસો ચોરી કરી ગયા હોય કોઈ ખરો કોઈ છે કોણ ચોરી કરી ગયું કે પ્રાઇમરી સીસીટીવીની તપાસમાં હજુ ખબર પડી નથી સીસીટીવીના રેકોર્ડિંગ બહુ લાંબા હોવાથી 100% તપાસ પૂરી થઈ નથી પરંતુ પ્રાઇમરી તપાસમાં હજુ સુધી કોઈ પર એલિગેશન કરી શકાય એવું નથી મેડમ એમાં કઈ કે એફઆઈઆર આવશે એ કોઈ વિક્ટિમ મળે તો એફઆઈઆર કરીએ અથવા તો પછી તો સિક્યોરિટીને ને ટાઈટ કરવાનો ઇશ્યુ આવે પ્રતિક પ્રતિકલી જનસાક્ષી ન્યૂઝ સુરત